નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સનાતન સંસ્કૃતિની ધરોહરને ઉજાગર કરવાના હેતુસર ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે તારીખ પાંચ જાન્યુઆરીથી તેરમી જાન્યુઆરી સુધી સંગીતમય શ્રી રામચરિત્ર માનસ કથા રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચિત્રકૂટ, હરિદ્વાર, વૃંદાવન અને દ્વારિકા સહિતના સ્થળે કથા કરી ચૂકનાર કથાકારી શ્રી ધરેન્દ્ર વ્યાસ કથાનું અમૃતમય વાણીમાં રસપાન કરાવશે. શ્રી ધર્મેન્દ્ર વ્યાસની આ છેતાળીસમી કથા છે. સમસ્ત ઇલાવ ગામ દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ રાત્રે આઠથી અગિયાર સુધી કથા યોજાશે. આ પ્રસંગે રાજ્યકક્ષાના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, પુનગામ લાખા હનુમાન મંદિરના મહંત મંગળદાસ બાપુ, દત્તાશ્રય આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા, મનન પંડ્યા, યુવા કથાકાર શાસ્ત્રી ધવલ વ્યાસ, સ્નેહલ મહેતા, હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતા સોલંકી, તાલુકા પંચાયતના પ્રમુખ અનંત પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે. આ ભક્તિના પાવન પ્રવાહમાં ડૂબકી લગાવવા તમામ ધર્મપ્રેમી જનતાને સમસ્ત ગામ વતી હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે.
સો ભાઈ ભક્તોને જય શ્રી રામ. અમારા ગામના ભૂદેવ શ્રી ધનેન્દ્રજી વ્યાસજી છેતાલીસમી રામકથા કરવા જઈ રહ્યા છે. તારીખ પાંચથી તેર સુધીની એમની કથા ચાલશે. મારી મારી એવી શુભકામના છે કે એઓ પચાસમી કથા પણ પૂર્ણ કરે અને આ તબક્કે અમારા ગામમાં જે કથા થઈ રહી છે એમનો અમને ગામજનોને ગૌરવ છે. આ કથા સાંભળવા આપ સૌ ભાઈ ભક્તોને અમે આમંત્રણ પાઠવીએ છીએ અને તારીખ પાંચથી તેર આપ કથાનું શ્રવણ કરવા આવો એવી દિલથી આમંત્રણ આપું છું.